નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને હવે આ કાળઝાળ ગરમીની પણ શરૂઆત થઈ ગઈ છે. આ ગરમીના કારણે અત્યારે હવે સ્વાસ્થ્યની સમસ્યાઓએ પણ દસ્તક દેવાનું શરૂ કરી દીધું છે. Gujarat ની વાત કરવામાં આવે, Gujarat માં હાલ જે વાતાવરણ છે તે ધીરે ધીરે ગરમ થતું જઈ રહ્યું છે. અમદાવાદ જેવા શહેરોમાં જ્યાં 40 ડિગ્રીથી પણ વધારે તાપમાન નોંધાઈ રહ્યું છે, ઘણા લોકોને તેના કારણે ઘણી બધી સ્વાસ્થ્યની સમસ્યા થાય છે. અને ફક્ત જો વાત કરવામાં આવે ઉનાળા પૂરતી જે સ્વાસ્થ્યની સમસ્યા હોય, ડિહાઇડ્રેશનની સમસ્યાથી તો આજકાલ ઘણા બધા લોકો પરેશાન થતા હોય છે. આ ઉપરાંત પણ ઘણી બધી નાની મોટી બીમારીઓ થઈ જતી હોય છે ઉનાળાની શરૂઆતની સાથે જ. ત્યારે આ કઈ બીમારીઓ છે જેનાથી આપણે બચી શકાય, સાથે સાથે ઉનાળામાં સમરમાં આપણે સ્વાસ્થ્યની સંભાળ કઈ રીતે રાખી શકીએ તેના પર ચર્ચા કરીશું. અને ખાસ તો ડિહાઇડ્રેશનની સમસ્યાનો જે અંત છે તે કઈ રીતે લાવી શકાય વારે વારે, કારણ કે ઉનાળામાં એટલું બધું તાપમાન હોય છે, ગરમીનું પ્રમાણ એટલું હોય છે, એટલે ઘણા લોકોને ડિહાઇડ્રેશનના કારણે લૂ લાગવાની જે સમસ્યા થતી હોય છે, જેના કારણે તબિયત ખરાબ થઈ જાય, તો એ ન થાય તેના માટે શું ધ્યાન રાખવું જોઈએ, શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ તે પણ જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે જાણીતા એવા વૈદ્ય ડૉક્ટર રાજેશ ઠાકર છે, જે આયુર્વેદ નિષ્ણાંત છે જેઓ, સાથે સાથે ડૉક્ટર બિંદુ ઓઝા જેઓ પણ આયુર્વેદ નિષ્ણાંત છે. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર.
શરૂઆત રાજેશ ભાઈ આપનાથી જ કરું છું. ડૉક્ટર રાજેશ, પહેલાં તો અત્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તાપમાન ખૂબ વધી ગયું છે, આપને ત્યાં દર્દીઓની સંખ્યા પણ કદાચ વધી રહી હશે. અત્યારે ઉનાળાની જો ખાસ વાત કરવામાં આવે, કેવા પ્રકારના દર્દીઓ સૌથી વધારે આવે છે, કઈ કઈ સમસ્યાઓ સૌથી વધારે જોવા મળતી હોય છે સ્વાસ્થ્યને લઈને?
સામાન્ય રીતે અત્યારે ઉનાળો આવે ને એટલે આપણે ન્યૂઝપેપરમાં સાંભળતા હોઈએ છીએ કે હીટ વેવ ની શરૂઆત થઈ ચૂકી છે. તો આ હીટ વેવ એટલે શું અને લૂ લાગવી એટલે શું? તો આયુર્વેદમાં પણ એનો ઉલ્લેખ જોવા મળે છે. ઉષ્ણઘાત શબ્દ વાપરવામાં આવ્યો છે. તો ઉષ્ણઘાત અને હીટ વેવની જે છે એ 41 ડિગ્રી ટેમ્પરેચરને જ્યારે ટચ થવાનું શરૂઆત થાય ત્યારે હીટ વેવની આગાહી થતી હોય છે. તો 41થી 43 ડિગ્રી સુધી હોય તો યલો એલર્ટ હોય, 43થી 45 સુધી ઓરેન્જ એલર્ટ હોય અને પછી 45થી ઉપર જાય એટલે અતિશય ગંભીર પ્રકારનું જે કહી શકાય રેડ એલર્ટ હોય. એટલે એ દરમિયાન પ્રસૂતા સ્ત્રી હોય, મોટી ઉંમરના લોકો હોય, બાળકો હોય તો અને ગંભીર રોગોથી પીડાતા હોય એ લોકોને 12થી 4માં ઘરની બહાર નીકળવાની ના પાડવામાં આવે, કેમ કે ઉગ્ર તડકો હોય એટલે ડિહાઇડ્રેશન ને બધું થવાની શક્યતા વધારે હોય. તો અત્યારે જે સૌથી વધારે છે 2 થી 3 પ્રકારના રોગો જોવા મળતા હોય છે. એક ડિહાઇડ્રેશનને કારણે લોકોની ચામડી એકદમ ડ્રાય થતી હોય છે અને તકલીફ થતી હોય છે, વાળ ખરવાની પણ સમસ્યા હોય છે અને વધારે પડતું પરસેવો થવાના કારણે ફંગલ ઇન્ફેક્શન થવાની શક્યતાઓ વધારે હોય છે. કેમ કે જે લોકોને બહાર ફરવાનું થતું હોય ને, અને એમાં પણ સેલ્સમેન હોય કે કોઈ જેને બહાર ઊભા રહીને કાર્ય કરવાનું છે, કેટલાક એવા વ્યવસાય છે કે જેને બહાર જ રહેવાનું હોય, તો એમને તડકો સેવન સતત કરવાનો થતો હોય એવી રીતે હોય તો પછી કપડાં સિન્થેટિક પહેર્યા હોય, પસીનો સુકાય નહીં, અને સુકાય નહીં ને એને કારણે શું હોય કે એ ત્યાં કેટલાક એવા પ્રાઇવેટ પાર્ટ છે, અંડર આર્મ્સનો ભાગ છે કે એ બધી જગ્યાએ હોય, કમરનો ભાગ છે, તો ત્યાં વેસ્ટના ભાગે એને બધે ફંગલ ઇન્ફેક્શન થઈ અને દાદર ને એ બધી તકલીફો થવાની શક્યતાઓ વધારે જોવા મળતી હોય. બીજું એક ડિહાઇડ્રેશનને કારણે જે છે એ ભૂખ ઘટી જવી અને થાક લાગવો, ચક્કર આવવા, પિંડીઓમાં કળતર થવી, આ બધું જે છે એ લક્ષણો જોવા મળતા હોય છે. તો મુખ્ય વસ્તુ તમારા શરીરને હાઇડ્રેટ રાખો, પાણી પૂરતા પ્રમાણમાં પીતા રહેવાનું છે. અને ખાલી એક સાદું પાણીની હું વાત કરું ને તો પાણીની સાથે સાથે તમે કદાચ 1 લીટર પાણી જેટલું લીધું હોય અને એમાં જો વરિયાળી જે છે લગભગ 3 થી 4 ચમચી જેટલી અને એકાદ ચમચી જેટલી સાકર, આ આખું મિશ્રણ તૈયાર કરી અને પલાળી રાખ્યું હોય તો બંને લૂનો પણ પ્રતિકાર કરી શકાય, પસીનો જે તમને વધારે પડતો થાય છે એનું પણ પ્રિવેન્શન થાય છે અને બોડી હાઇડ્રેટેડ રહે છે, તમે ગરમીનો પ્રતિકાર સારી રીતે કરી શકાય, આવી રીતે થઈ શકે.
બિંદુ, કારણ કે ડિહાઇડ્રેશનની સમસ્યાની જે વાત કરી ડૉક્ટર રાજેશે કે ખૂબ વધી જતી હોય છે ઉનાળાની સમસ્યામાં, ઘણા લોકોને ઉર્જાનો અભાવ, પૂરા દિવસમાં આળસ આવ્યા કરે તેવું પણ થતું હોય છે. આવો સ્વભાવ ઉનાળામાં સૌથી વધારે જોવા મળતા હોય છે. આ ઉપરાંતની પણ ઘણી બધી સમસ્યાઓ છે જે થઈ જતી હોય છે. મેઇન કારણની જ્યારે ચર્ચા કરીએ તો એવું લાગે શરીરમાં પાણીની કમી થઈ ગઈ છે, આપણે એવું કહીએ, જેના કારણે આવું થઈ ગયું છે. સરળ શબ્દોમાં લોકો એવું કહી જાય, કદાચ આળસ આવતી હોય કે હવે કામ કરવાની ઈચ્છા નથી થતી, ઉનાળામાં બહુ એસિડિટીની સમસ્યા થઈ ગઈ છે, તો આવી બધી વાતો જ્યારે થતી હોય એટલે લોકો એમ કહે કે પાણી પીવાનું રાખો એટલે મટી જાય. ઘણીવાર લોકો પાણી પીતા હોય તેમ છતાં પણ શરીરમાં ડિહાઇડ્રેશનની પ્રોબ્લેમ થઈ જાય છે. તો એને નેચરલી પૂરી કરવા માટે આપણે ત્યાં શું ખાવામાં શું ધ્યાન રાખવું જોઈએ જેનાથી ડિહાઇડ્રેશન ન થાય?
હા, એટલે પાણી સિવાય આ ઉનાળો એટલે ગ્રીષ્મ ઋતુની ઉનાળો ગ્રીષ્મ ઋતુમાં આવે છે, એટલે એ વખતે ખૂબ જ ગરમી પડે છે, એટલે ડિહાઇડ્રેશન થાય છે. ત્યારે પાણી સિવાય તમે ફ્રૂટ્સ, ખાસ આપણા Gujarat માં તો છાશનો ઉપયોગ ઘણો થતો હોય છે. તમે છાશ લઈ શકો છો, તમને થોડું વધારે ડિહાઇડ્રેશન જેવું લાગે તો લસ્સી લઈ શકો છો, કે જેમાં મીઠું બી નાખી શકો છો અને ખાંડ પણ નાખી શકો છો. એ સિવાય અત્યારે ફ્રૂટ્સ પણ એવા આવે છે, શક્કરટેટી છે, તરબૂચ છે, દ્રાક્ષ છે, અત્યારે ખાસ કેરી, એમાં કેરીનું શરબત પણ બનાવી શકો છો તમે, કેરીનું શાક બનાવી શકો છો, કેરીનું કચુંબર બનાવી શકો છો. આ બધું ડિહાઇડ્રેશનમાં કામ કરશે. અને ડુંગળીનું પણ સેવન કેરીના કચુંબરમાં લોકો મિક્સ કરતા હોય છે, એટલે ડુંગળી સનસ્ટ્રોક, લૂ લાગવી એમાં ખૂબ જ જરૂર કામ કરતું હોય છે. એટલે આ પ્રકારનું તમે ફૂડ લઈ શકો છો. આ સિવાય તમારે જેમ સરે કીધું એમ તરબૂચનું શરબત, વરિયાળી છે, સાકર છે, એનું શરબત, શેરડીનો રસ, તાજો શેરડીનો રસ, કેરીનો રસ તમે લઈ શકો છો. અને ફ્રૂટના જ્યુસ પણ બાળકોને આપી શકો છો. અને બાળકો ફ્રૂટ જ્યુસ પીવા તૈયાર ના હોય તો એના આઈસ ક્યુબ બનાવીને પણ આપી શકો છો. એટલે એનાથી બાળકો અને દરેક માણસમાં ડિહાઇડ્રેશનનું પ્રમાણ ઘણું ઓછું રહેશે.
એક સમસ્યા એ પણ છે કે લોકો જે આવી ગરમી લાગતી હોય એટલે બહાર જ્યાં શેરડીનો જ્યુસ વેચાતો હોય ત્યાંથી લઈ લે છે ને તેમાં બરફનું પ્રમાણ સૌથી વધારે. તરત એક તો ગરમીમાંથી આવ્યા અને તરત પછી બરફવાળું પાણી પી લે છે, પછી ઘણીવાર તેમને ઉનાળામાં પણ શરદી થઈ જાય, આવી સમસ્યાઓ થતી હોય.
એટલે
તો અગર પીવું છે ઠંડુ તો એ કેટલા પ્રમાણમાં હોવું જોઈએ? તમે પ્રવાહી લઈ રહ્યા છો તો એ શું ઠંડુ પ્રવાહી હોવું જરૂરી છે?
ના, ઠંડુ પ્રવાહી જરૂર નથી ને ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આપણે જેવા બહારથી આવીએ છીએ ત્યારે ખૂબ ગરમી હોય છે, લાઈને સીધા બધા ફ્રીજ ખોલીને બાટલામાંથી પાણી ગટગટાવે છે. એટલે પ્લીઝ મારું ખાસ કહેવાનું કે કોઈ એ રીતે ના કરો, આવો થોડા બેસો અને માટલાનું પાણી થોડુંક પીવો, 2-3 સીપ, અને થોડીક વાર પછી તમે ઠંડુ પાણી પીવો. અત્યારે બધાના ઘરમાં એસી હોય છે, એટલે જેવા બહારથી આવે એવા તરત જ એસી વાળા રૂમમાં જતા રહેતા હોય છે ગરમી કરી, એનાથી બોડીનું બેલેન્સ ખૂબ જ ખોરવાઈ જાય છે. એટલે આ બધી વસ્તુ જરૂરી છે. જો શેરડીનો રસ પણ તમે બરફ વગર પીવો, હા ઘરનો બરફ નાખો અને ઓછા પ્રમાણમાં નાખશો તો વાંધો નહીં, પણ બહારના બરફનો ઉપયોગ શેરડીના રસમાં ના કરો તો સારું છે. એના વગર પણ તમારું શરીર માં તમારું જળવાઈ રહેશે પાણી. હા, એટલે એવું જરૂરી નથી કે તમારે બરફ નાખવો જરૂરી જ છે.
એટલે શરીરમાં પ્રવાહી જાળવી રાખવું એ જરૂરી છે. ઠંડુ પ્રવાહી, ખૂબ ઠંડુ પ્રવાહી પણ જરૂરી નથી, કારણ કે એ પણ પછી નુકસાન કરી શકે છે. આ ઉપરાંત હમ
અને માટલામાં પણ તમે ખાસ સુગંધી વાળો આવે છે, એક ઉશીર પણ કહેવામાં આવે છે આયુર્વેદમાં, એની પોટલી બનાવીને તમે માટલામાં નાખી દો ને તો એની સ્મેલ પણ આવશે અને ઠંડુ પણ પાણી રહેશે અને તમારા શરીર માટે ખૂબ જ ઠંડક આપશે.
હમ હમ જે આપણે વાત કરી, આ ઉનાળામાં જે ડિહાઇડ્રેશન થાય છે ને વિસ્તારથી સમજીએ. પહેલાં તો કઈ રીતે ડિહાઇડ્રેશન થાય છે, કોને કોને ડિહાઇડ્રેશન થવાની શક્યતા વધી જાય છે અને જો ફીલ થઈ રહ્યું છે કે ડિહાઇડ્રેશન થઈ રહ્યું છે તો તરત શું કરવું જોઈએ?
ડિહાઇડ્રેશન થવાની ઉનાળામાં શક્યતા વધારે હોય એટલા માટે કે પસીનો ખૂબ થાય છે, એટલે રૂટીનમાં જે શિયાળા કે બીજી ઠંડી સિઝનમાં પસીનો ઓછો થતો હોય એટલે શરીરનું વોટર કન્ટેન્ટ છે એ બહાર નથી નીકળતું એટલું બધું. ઉનાળામાં એ વસ્તુ વધી જાય છે. એટલે જે ઠંડકવાળી સિઝનમાં પાણીનું જે ઇમ્બેલેન્સ નહોતું થતું એ અત્યારે હાલ જોવા મળે છે, કેમ કે તમે કલાક બી બહાર રહો છો તો તમારે જે પસીનો થાય છે એટલું બધું શરીરનો વોટરી પાર્ટ જે છે એ બહાર નીકળી જાય. નીકળી જાય એટલે શું થાય? તો ડિહાઇડ્રેશન થાય. તો ડિહાઇડ્રેશન થાય એનું સીધું સાદું એક લક્ષણ છે કે પોતાને અચાનક થાકની અનુભૂતિ થવા માંડે, બેચેની થવા માંડે, અને સૌથી વધારે કે એ સમયે જ્યારે તમે પેશાબ કરવા જાઓ તો પેશાબ જો તમને પીળો દેખાય, થોડો પીળો થવાનો, તો એને તમારે ડિહાઇડ્રેશનનું પહેલું સિમ્ટમ સમજવું જોઈએ. એક પિંડીઓમાં કળતર ચાલુ થાય, બેચેની થાય, થાકની અનુભૂતિ થાય, રૂટીન અચાનક તમે ફરતા હો અને તમને શોષ પડવા માંડે અને એની સાથે સાથે પેશાબ કરો તો એ પેશાબ તમને પીળો થાય, એટલે તમને કોન્સન્ટ્રેટેડ થઈ જાય. એટલે કેવું થયું કે પસીનો એટલો બધો નીકળી ગયો છે એટલે શરીરે પેશાબનું પ્રમાણ શરીરે ઘટાડી નાખ્યું એટલે પીડાશ પડતો થઈ ગયો. તો એ ડિહાઇડ્રેશનનું પહેલું સિમ્ટમ આપણે સમજી શકાય એવી રીતે કોઈ પણ સામાન્ય વ્યક્તિને સાદી સીધી ભાષામાં સરળ આટલી સમજણ રાખવી હોય તો આટલું એનાલિસિસ, સેલ્ફ એનાલિસિસ કરી શકે છે. તો તરત જ પહેલી વાત એ કે બહાર નીકળતા પહેલા તમે પાણી પીને નીકળો. પૂરેપૂરા તમારા શરીરને તમારે 3 કલાક ફરવું છે તો એ પ્રમાણે પાણીની તમે પીવાની ગણતરી રાખો. કલાક અડધો કલાક ફરવું છે કે 6 કલાક બહાર જવાનું છે તો એ પ્રમાણે તમારે રાખવું જોઈએ. અને બીજું કે ગયા પછી પીવા કરતા ઘરની બહાર નીકળતા પહેલા પાણી પીવું જોઈએ. કોટન કપડાં પહેરવા જોઈએ, સુતરાઉ કપડાં, સિન્થેટિક કપડાં બને ત્યાં સુધી ન કરો એટલે પસીનો શોષાઈ જશે અને શરીર પણ એને કારણે થોડીક ઠંડક અનુભવે તો તમને પસીનાનું પછીનું જે તબક્કો હોય એમાં પ્રમાણ ઓછું થઈ શકે. હેલ્મેટ અને ટોપી પહેરી શકાય, એટલે જે ટુ વ્હીલર પર જતા હોય કે એવી રીતે હોય તો માથામાં સીધો તડકો જાય ને તો એ તમને વધારે તકલીફ કરે છે અને બેચેની વધારે કરાવી શકે છે. બીજા એક બે ઉપાય બતાવું તો ગુલકંદનો શેક બહુ જ સારી વસ્તુ છે. તમે બહાર નીકળવાનું હોય તો અડધો કલાક કલાક પહેલા તમે એક સરસ મજાનું 1 થી 1.5 2 ચમચી જેટલું આયુર્વેદ પદ્ધતિથી બનાવેલું હોય, કોઈ વૈદ્ય બનાવ્યું હોય કે કોઈ આયુર્વેદ ફાર્મસીએ બનાવ્યું હોય, એવું એક ગુલકંદ હોય એને 1 ચમચી 1 ગ્લાસ દૂધની સાથે મિક્સ કરી અને બ્લેન્ડિંગ કરવાનું, એટલે સરસ મજાનો ગુલકંદનો શેક તૈયાર થાય. એટલે ગુલકંદનો શેક જે છે પીધેલું છે ડિહાઇડ્રેશનની રક્ષા કરે છે અને ગરમીનો પ્રતિકાર કરે છે. એટલે તમને ઠંડક અનુભવાય છે, પિત્ત ઓછું થાય છે, ગરમી ઓછી થાય છે, એટલે તમને શરીર બેચેની નથી અનુભવતું. અને એ દરમિયાન ધારો કે તમારે વધારે ફરવાનું થયું છે તો તમારે ગરમીનો પ્રતિકાર કરી શકો અને શરીરની પાસે વધારાની શક્તિનો સંચય થયેલો છે. બરાબર છે. બીજું એક છે કે વ્યતિક્રમ શબ્દ આયુર્વેદમાં વાપર્યો છે, કેમ કે તમે અત્યારે એક મોલમાં જાઓ છો તો 18 થી 20 ડિગ્રી ટેમ્પરેચર છે, બહાર નીકળો છો તો 40, 42, 43 ડિગ્રી ટેમ્પરેચર છે, તો એ બેની વચ્ચે શરીર તમારું ઇમ્બેલેન્સ નથી સાંભળી શકતું. એટલે અતિ ઉષ્ણમાંથી અતિ શીતમાં જવું, અતિ શીતમાંથી અતિ ઉષ્ણમાં જવું, તો ચામડીની એલર્જી થવી, છીંકો આવી, શ્વસન પ્રણાલીની અંદર રહેલી કેટલીક એલર્જી ફરીથી પાછી સક્રિય થવી, આવું વારંવાર કરો તો આ શરદીને બધું થવાની, એલર્જી થવાની શક્યતાઓ વધી શકે. તો એનો ઉપાય શું? તો કે કોઈ ઓફિસમાં બેઠા છો તમે અને બહાર નીકળવાનું છે સાંજે 4 વાગે, તો 10 મિનિટ પહેલા એને એસીને બંધ કરો. તો તમે અંદર 20 ડિગ્રી ટેમ્પરેચર હતું અને ધીમે ધીમે કરતા કરતા 28, 30, 32 સુધી થયું, પછી તમે બહાર નીકળો છો તો 40, 42 ડિગ્રીમાં શરીર એને એડજસ્ટ કરી શકશે, પણ પેલું 20, 22 ડિગ્રીનું ટેમ્પરેચર જે છે એ શરીર એડજસ્ટ નથી કરી શકતું. તો પછી એ બધી કન્ડિશનમાં કેવું હોય કે શરીરની એલર્જી પણ થઈ શકે, વધારે ફરવાથી ડિહાઇડ્રેશન થઈ શકે, અને ડિહાઇડ્રેશનમાં પૂરતા પ્રમાણમાં પાણી પીવું, ફ્રૂટ જ્યુસ લેવા એ એનો સારામાં સારો ઉપાય છે.
હું તો કહું ને કે શક્કરટેટી અને તરબૂચ આ સિઝનના ઉત્તમમાં ઉત્તમ ફ્રૂટ છે. એના સરસ મજાના રસ બનાવીને તમે પીધા હોય તો એકદમ ઠંડક પણ આપે છે અને ગરમીનો પ્રતિકાર પણ થઈ શકે છે.
અને સાથે ડૉક્ટર બિંદુ, અત્યારે ઉનાળામાં એક સમસ્યા એ છે ખાવાને લઈને. શિયાળામાં તો કેવું છે કે ખાવાનું બહુ બધું લોકો ખાવાનું ખાતા હોય છે અને ભાવતું પણ હોય છે, અલગ અલગ ખાવાની વાનગીઓ પણ એટલી બધી આવી જતી હોય છે, મીઠાઈઓ એટલી બધી હોય છે, એટલે લોકો ખાય. અને એવું પણ આપણે ત્યાં કહેવામાં આવે છે કે શિયાળામાં જેટલું ખાઈએ એ આખું વર્ષ કામ પણ આવે. પરંતુ ઉનાળામાં કેવું થાય છે કે વાનગીઓ તો ઘણી બધી છે પણ લોકોને ભાવતું જ નથી. બપોરે ખાવાનું ગરમીના લીધે નથી ખાઈ શકતા, રાત્રે પણ એટલું બધું નથી ખાઈ શકતા, અને પછી સમસ્યા એવી થાય કે કારણ કે એટલો બધો ખોરાક નથી લીધો દિવસભર, તો ન્યુટ્રિશન, પોષક તત્વોની શરીરમાં કમી થઈ જાય. આવી બધી સમસ્યાઓ ઘણીવાર થતી હોય છે. તો એ પોષક તત્વોની કમી પણ ન થાય અને ગરમીમાં ખાવાનું કારણ કે એવું ઓછું જ થઈ જવાનું છે, તો આને કઈ રીતે બેલેન્સ કરવું?
એટલે ઉનાળામાં કેવું હોય છે કે અમારા આયુર્વેદમાં તામસિક ખોરાક ખાવાની ના પાડી છે, રાજસિક ખોરાક ખાવો એટલે ખાસ છે લસણ છે, તીખા તળેલા છે, નોનવેજ છે, એ બધું ખાવાનું અમારા ઉનાળામાં આયુર્વેદમાં ઓછું કીધું છે. એ સામે તમે અત્યારે ઉનાળામાં ફ્રૂટ જ્યુસ જેમ કીધું એ બધું સારું મળે છે, એ છે કેરીનો રસ છે. અને ઉનાળામાં જઠરાગ્નિ થોડો મંદ થઈ જતો હોય છે એટલે ઓછું ખાવ, પણ સામે તમે પાણી, જ્યુસ, શરબત એ બધું પીશો તો તમારા શરીરમાં ન્યુટ્રિશન ઓછું નહીં થાય, એ જરૂરી છે. અને ઇલેક્ટ્રોલાઇટ ઓછા ના થાય માટે તમે ખાંડ મીઠુંનું શરબત પણ તમે જોડે રાખી શકો છો કે તમને એમ લાગે કે વીકનેસ આવી ગઈ છે તો પણ એ તમે લઈ શકો છો. આ સિવાય જેવી વરિયાળીનું શરબત કીધું, તરબૂચનું શરબત કીધું, કેરીનો પન્નો છે, એ બધું તમે, અને આમે ઉનાળામાં લિક્વિડ તો બધા વધારે જ લેતા હોય છે, તો તમે લિક્વિડથી તમારું ન્યુટ્રિશનને બરાબર કરી શકો છો.
લિક્વિડનું પ્રમાણ ખાવામાં વધારી દેવું જોઈએ. જે નોર્મલ ખાવાની પદ્ધતિ છે, જે રૂટીન છે ખાવાનું, કે બપોરે જે ખાવાનું હોય શાક રોટલી, એમાં પણ કોઈ જી હમ
અને હલકું ખાઈ શકાય છે કે ખીચડી છે, દાળ ભાત શાક રોટલી તમે આરામથી ખાઈ શકો છો. અને કેરી તો હોય જ છે, ઉનાળો આખો તમને કેરીનો રસ છે, કેરીનું કચુંબર છે, બધું તમને મળી શકે છે.
હમ
એટલે તમે બધું ન્યુટ્રિશન જાળવી શકો.
રાખી શકાય છે ઘણા લોકો, કારણ કે જે લોકો જીમ વીમ જાય છે, જે પોતાનું આખું ડાયટ પ્લાન બનાવ્યું હોય છે, ખાસ કરીને આજકાલ મહિલાઓમાં પણ એટલો ટ્રેન્ડ છે. શિયાળામાં તો એવું હતું કે સવારે આટલું આટલું ખાવાનું, બપોરે આટલું આટલું ખાવાનું, પરંતુ હવે એ ભાવતું પણ નથી, લોકો ખાઈ પણ નથી શકતા. તો એને બીજી રીતે ભરવાનો પ્રયાસ આપણે કરી શકીએ. જે બીજા પોષક તત્વો ફળોમાંથી મળી રહ્યા છે તો એડ કરીને તમે બેલેન્સ કરી શકો છો. સાથે સાથે હવે ડૉક્ટર રાજેશ, કેસો વધશે સ્ટ્રોકના, કારણ કે ઉનાળામાં હાર્ટ સાથે જોડાયેલી સમસ્યાઓના પણ કેસો વધી રહ્યા છે, સ્ટ્રોકના કેસો સામે આવશે. એવું કેમ થાય છે કે ઉનાળામાં હાર્ટ સંબંધિત સમસ્યાઓ વધી જાય છે અને જે લોકોને પહેલેથી કદાચ હાર્ટની કોઈ સમસ્યા છે તો એમને શું ધ્યાન રાખવું જોઈએ?
તો 60 વર્ષથી ઉપરના હોય, જેને કોમોર્બિડિટી ઘણી હોય, એટલે 2-3 રોગો અલગ અલગ પ્રકારના હોય, એટલે કોઈ બીપીની તકલીફ છે, કિડનીની પણ તકલીફ છે અને સાથે સાથે હૃદય રોગની કે કોલેસ્ટ્રોલની વગેરેની તકલીફ છે અને ભૂતકાળમાં એવી કોઈ એટેક આવેલો કે એવી વૃદ્ધ છે, તો એવા લોકો હોય, અતિવૃદ્ધ હોય, ગર્ભિણી સ્ત્રી હોય કે જેને 3 મહિનાથી વધારે સમયનો ગર્ભ હોય, ચોથો, પાંચમો, છઠ્ઠો, આઠમો મહિનો એવી રીતનું, અને સાથે સાથે અતિશય નાના બાળકો હોય, સુકુમાર પ્રકૃતિના હોય કે કેટલાક લોકોની ઇમ્યુનિટી હંમેશા નબળી હોય, તો એવા લોકોએ પોતાના દિવસનું આયોજન કરવાનું છે કે શક્ય બને ત્યાં સુધી બપોરના 12, 12:30, 1 વાગ્યાથી માંડી અને 4એક વાગે તો ત્યાં સુધી અતિ ઉગ્રતા હોય, સૂર્ય જે માથા પર તપતો હોય, તો એ સમયે એ બહારના ઘરની બહાર નીકળીને કરવાના કામો જે છે એને ટાળવા જોઈએ. અતિ આવશ્યક હોય તો જ જવાનું છે, બાકીના એટલે એ બાકીના સમયમાં જવાનું એવું પ્લાનિંગ તમે પહેલેથી કરી શકો તો એ કરવું જોઈએ છે. ઉનાળામાં કેવું હોય કે ગરમીને કારણે જે લોહીની નળીઓ જે છે ને એ પ્રસરણ પામે છે, પ્રસરણ પામે છે એટલે ઢીલી પડે છે, એટલે એને કારણે શું હોય કે કહેવાય કે એક બ્લીડિંગ થવાનું, નળીઓને ફાટવાનું, એવા પ્રકારના કેટલાક વખત ઘટનાઓ બનતી હોય છે. સાવ સાદી રીતે જોવા જઈએ તો કેટલાક બાળકોમાં પિત્ત પ્રકૃતિના હોય ને તો નસકોરી ફૂટવી અને એવું બધું ઉનાળાના સમયમાં વધારે થતું હોય. હવે કેટલાક હૃદય રોગ કે મોટી ઉંમરના લોકો છે ને એમને છે તો વધારે જો એવી રીતે પ્રવાસ કર્યો છે, વધારે શ્રમ કર્યો છે અને સાથે સાથે એમને ડિહાઇડ્રેશન પણ થયું છે, તો આવી બધી કન્ડિશન હોય અને પેલી લોહીની નસો ગરમીને કારણે થોડી પ્રસરણ પામેલી હોય તો એને દિવાલ પતલી હોય અને એને કારણે એ ફૂટી જવાની એટલે એ ફાટવાની શક્યતાઓ હોય છે. તો ફાટવાની શક્યતાઓ હોય તો એને કારણે હેમરેજિક કન્ડિશન થવાની કોઈ શક્યતાઓ વધે. એટલે આ દરમિયાન એવા લોકોએ બપોરના સમયે બહાર જવાનું ટાળવું એ એનો મોટામાં મોટો ઉપાય છે. હાઇડ્રેટેડ પોતાના બોડીને રાખવાનું છે. સાથે સાથે ઘરની જેમ કીધું બિંદુબેને બહુ સરસ વાત કરી કે બહારથી આવ્યા પછી તરત પાણી નથી પીવાનું, તો હું અહીંયા એ પણ એડિશન કરીશ કે આયુર્વેદમાં એને ના પાડી છે કે તમે તરત જ તમે બહાર ફરતા હોય ને, ગરમી વધારે હોય તો શરીરના દોષો પોતાના સ્થાનમાંથી નીકળી અને બહાર સર્ક્યુલેટરી સિસ્ટમમાં હોય છે અને એ સિસ્ટમમાં હોય છે, હજી એ પોતાના સ્થાનમાં પાછા નથી જતા. હવે બહાર હોય અને તમે તરત જ ઠંડુ પાણી પીવો ને એટલે દોષો સ્તબ્ધ થઈ જાય છે અને સ્તબ્ધ થઈ જાય અને કોઈ પણ જે ઓર્ગન હોય કે કોઈ પણ સ્થાન છે એ એમાં પોતાનું સ્થાન જમાવે છે અને ત્યાં એ સ્થાનને લગતા રોગો થવાની શક્યતા વધારે, એટલે એલર્જી કે બીજું કંઈ પણ કરી શકે. તો શક્ય બને તો બહારથી ગરમીમાંથી આવ્યા પછી 8થી 10 મિનિટ સુધી બેસવાનું અને પછી પાણી પીવું જોઈએ અને પાણીનું આયોજન પહેલેથી કરવાનું છે. એક આ વસ્તુ છે. તમારા ભોજનમાં ટોટલ હું એવું કહું છું કે 40થી 50% ભાગ બપોરના ભોજનમાં 40થી 50%નો ભાગ પાણીનો હોય, એટલે દાળ છે, છાશ છે, પાણી છે, જ્યુસ છે, આ બધી વસ્તુઓને મિશ્રણ કરી અને 40થી 50% તો તમારે હોવું જ જોઈએ. આવું એક આપણે જજમેન્ટ લઈ શકાય છે. અને મહત્વનું કે જે કાર્ડિયક ઇવેન્ટ બનતી હોય છે એમાં હમણાં ઘણી બધી વધારે બની છે, તો સહેજ પણ શક્યતાઓ ધરાવતા હોય એવા લોકોએ આ બપોરના ટાઈમે ન જવું એ ખાસ કાળજી રાખવાની છે.
સાથે સાથે ડૉક્ટર બિંદુ, અત્યારે આ સમયમાં એસિડિટીને લઈને ઘણા લોકો ખૂબ ફરિયાદ કરતા હોય છે. ઉનાળામાં એસિડિટીની સમસ્યા ખૂબ વધી જતી હોય છે ઘણા બધા લોકોને, શા કારણે અને તેનો શું ઉપાય છે?
હા, એટલે ઉનાળામાં જઠરાગ્નિ બંધ થઈ ગયો હોય છે અને એમાં આપણે જેમ શિયાળામાં જ ખાતા હોઈએ એમ ખાતા હોઈએ તો એસિડિટી થવાની શક્યતા છે. બીજું, ઉનાળામાં નવી કેરી આવી હોય છે, એટલે લેડીઝ તો ખાસ જ અથાણા બનાવે છે, તાજા અથાણા ખાય છે. એમાં રાઈ મેથીના કુરિયાનું પ્રમાણ વધારે હોય છે અને તાજા અથાણાના કારણે એસિડિટી થવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. અને પિત્ત પ્રકૃતિ જેની હોય છે એને તો ખાસ વધે છે આ વસ્તુ. એટલે આ વસ્તુ દૂર કરવા માટે તમે દૂધનું સેવન કરી શકો, દૂધી દૂધમાં ઉકાળી અને એની ખીર જેવું બનાવીને લઈ શકો છો તમે. આ સિવાય જે બધા શરબત કીધા, અત્યારે જવનું શરબત, આયુર્વેદમાં બીલાનું શરબત, એટલે જે બીલીપત્ર મળે છે એનું ફળ હોય છે, એને અમે બીલા કહીએ છીએ, બિલ્વ, એનું શરબત બનાવીને લેવો, એ પેટના કોઈ પણ રોગ માટે, એસિડિટી હોય, કોલાઇટિસ હોય, એ કોઈ પણ રોગ માટે ખૂબ જ સારું છે. એ સિવાય સતાવરી વાળું દૂધ બાળકોને આપો, વડીલોને આપો, તો એ પણ તમારા શરીરમાં એસિડિટી દૂર કરશે અને ઠંડક પણ આપશે.
એસિડિટી માટે અને ખાવા પીવામાં કોઈ એવો ખોરાક છે જેને ઉનાળામાં ન લેવું જોઈએ, જેનાથી આવી સમસ્યાઓ વધી જાય?
એટલે ઉનાળામાં ખાસ તીખું, તળેલું એવા ખોરાક નહીં લેવાના. જે તમાકુનું સેવન કરે છે, જે દારૂનું સેવન કરે છે, એ બધી વસ્તુઓથી દૂર રહેવાનું. મેં જેમ કીધું, તામસિક વસ્તુઓ નહીં લેવાની છે. લસણનું પ્રમાણ ઓછું કરો, ડુંગળીનું પ્રમાણ, કચુંબર કે એવું બનાવવું હોય તો પણ વધારે ગ્રેવી વાળા શાક છે, પંજાબી શાક છે, એ બધું થોડું વધારે ન લો તો વધારે સારું. અમુક જગ્યાએ સરકારે પણ હીટ વેવની જ્યાં જ્યાં શક્યતા છે ત્યાં ચા, કોફી અને આલ્કોહોલ બંધ કરાવે છે, કારણ કે એમાં કેફીનનું પ્રમાણ હોય છે અને એના કારણે એ બાથરૂમ વધારે જવું પડતું હોય છે, અને જ્યારે તમારે બાથરૂમ વધારે જવું પડે છે એના કારણે શરીરમાં ડિહાઇડ્રેશન આવી જાય છે. એટલે આ બધી વસ્તુનો ત્યાગ કરો અથવા ઓછું કરો તો સારું રહેશે.
લૂ ન લાગે એના માટે એવું કહેતા હોય છે કે ડુંગળી ખાવી જોઈએ, વધારે ખાવી જોઈએ ઉનાળામાં.
હા, ઉનાળામાં ડુંગળીનું, લસણ ને એ બધાનું સેવન ઓછું કરવાનું, પણ ડુંગળીનું સેવન એમ કરવાનું, પણ ગ્રેવી વાળા શાક એવું બધું ઓછું ખાવાનું, ગરમ મસાલા એ વધારે.
તો
કચુંબરમાં તમે ડુંગળીને કેરીનું કચુંબર દરરોજ ઉનાળામાં દરેક ઘરમાં ખાવું જોઈએ. એનાથી તમને સનસ્ટ્રોક લાગવાની શક્યતા બહુ ઓછી છે.
અને સાથે સાથે ડૉક્ટર રાજેશ, જેમને પહેલાંથી ઘણી બધી સમસ્યા છે, કોઈ ડાયાબિટીસના દર્દી છે, બીપીની જે લોકોને સમસ્યા હોય, આવી નાની મોટી બીમારીઓ ધરાવતા જે ખાસ કરીને મોટી ઉંમરના લોકો છે, હવે તો યુથને પણ આવી બધી સમસ્યાઓ થઈ ગઈ છે, એટલે મોટી ઉંમર કે યુથમાં કંઈ વધારે ફરક નથી રહ્યો સ્વાસ્થ્યને લઈને સમસ્યાઓમાં. એમને ઉનાળામાં ખાસ શું ધ્યાન રાખવું જોઈએ જેમને પહેલાંથી નાની મોટી શારીરિક સમસ્યાઓ હોય?
કેમ કે કોઈને હૃદયની તકલીફ છે, બીપીની તકલીફ છે, અન્ય પ્રકારના કોઈ લીવર કે કિડનીને લગતી તકલીફ છે, તો આવા લોકોએ ખાસ કરીને પોતાની જે રેગ્યુલર દવાઓ લેતા હોય એ દવાઓમાં ક્યારેય ગેપ નહીં પાડવાનો. કેમ કે આમાં કેવું હોય કે તમારું જો ડિહાઇડ્રેશન થશે ને તો બ્લડ પ્રેશરમાં ફ્લક્ચ્યુએશન આવવાની શક્યતાઓ વધી જશે. તમે તડકામાં બહાર વધારે રહેશો તો નસો પોળી થવાના કારણે એ ફાટી જવાની અને એ થવાની શક્યતાઓ વધી જશે, બરાબર છે. અને આ વધારે પડતું બહારનું ખાવા પીવાનું અને બધું વધારે થતું હશે તો એ લોકોને જે છે એસિડિટીની અને બીજી બધી તકલીફો વધે છે. એટલે રૂટીનમાં કેવું હોય કે માંડ કરીને આખું શરીર, આખું જીવન સામાન્ય રીતે ચાલતું હોય અને અચાનક આવી પરિવર્તન આવે તો એની સાથે જીવવું થોડુંક અઘરું પડે. એટલે પોતાની દવાઓ નિયમિત લેતા રહી અને સારી રીતે પોતાની તંદુરસ્તી વગેરેને મેન્ટેન કરવાની અને સાથે સાથે આ બધા આના નિયમોનું ઉનાળાના જ લગતા જે આપણે બધી વાતો કરી એ પ્રમાણેનું ચાલુ રાખવું જોઈએ. હું અહીંયા થોડુંક એક એડિશન કરવાની વાત કરીશ કે એક આમળા પણ અત્યારની સિઝનમાં આવે છે, બહુ સારા છે. આપણે એક લીંબુ શરબત પીતા હોઈએ છીએ, તો એની સાથે હું થોડુંક રિપ્લેસમેન્ટ એને લીંબુને આમળાથી કરું છું. તો આયુર્વેદ એવું કહે છે કે આમળા અને જે લીંબુ છે એ બંનેમાં અંતર છે. હવે આમ જોવા જઈએ તો મેડિકલ સાયન્સ પ્રમાણે બંનેમાં વિટામિન સી છે, તો આયુર્વેદના નિયમથી જોવા જઈએ તો એમાં એવું છે કે લીંબુનું વિટામિન સી છે એ ગરમ છે અને આમળાનું વિટામિન સી છે એ ઠંડુ છે. તો જેવી રીતે લીંબુ શરબત બનાવો છો એવી રીતે તમે આમળાનું પણ શરબત તમે બનાવી શકો. એટલે એક લીંબુ નીચોવો અને એમાં એક ગ્લાસ પાણી હોય અને તમે પાણી એક ચમચી સાકર નાખતા હો, એવી જ રીતે 2 થી 3 ચમચી જેટલો આમળાનો રસ લીધો હોય અને એક ગ્લાસ પાણી હોય ને એમાં જેટલું ભાવે એટલું તમે 1 ચમચી 1.5 ચમચી જેટલી સાકર નાખો, સરસ મજાનું એ શરબત તૈયાર થાય છે. તો એ તમને એસિડિટીમાં ફાયદો કરશે અને સાથે સાથે તમારે બીપીનું ફ્લક્ચ્યુએશન થતું હોય તો આમળા હૃદય છે અને હૃદયને બળકારી છે, તો એના માટે પણ એ સારું રહેશે. એટલે લીંબુ પીવું એના કરતા પણ સારું અને ડિહાઇડ્રેશનને પણ રોકે છે. એ બંને વસ્તુ કરી શકાય છે. આની સાથે સાથે આપણે જે વરિયાળીના અને સાકરના શરબતની વાત થઈ, તો એમાં બીજી પણ એકાદ બે વસ્તુ ઉમેરવી હોય વધારે જે લોકોને તકલીફ છે કે જેને પેટના અલ્સરની કે ક્યાંકથી બ્લીડિંગ થવાની કોઈક તકલીફ હોય, નાના બાળકોને ખાસ કરીને, તો એમના માટે પણ હું કહું કે વરિયાળીની સાથે ધાણા અને સૂકી દ્રાક્ષ આવે છે અને સાકર છે. આ ચાર વસ્તુનું શરબત બનાવીને, અને એ પણ માટીની કુલડીમાં બનાવેલું હોય, તો માટીની કુલડીમાં પલાળીને રાખેલું જે શરબત છે 2-3 કલાક સુધી હોય, આ બધા દ્રવ્યો પલાળી રાખ્યા હોય, વરિયાળીનો ભૂકો છે, આખા ધાણાનો પછી ભૂકો કરેલો હોય એ છે, સાકર છે અને સૂકી કાળી દ્રાક્ષ છે, અને બધું એકદમ સરસ મજાનું મસળી અને એકદમ ચોળીને રાખેલું હોય અને 3-4 કલાક પલળે પછી એને ગાળી અને શરબત તરીકે પીધું હોય તો ડિહાઇડ્રેશનને પણ દૂર કરે, એસિડિટીને નહીં થવા દે, ગરમીનો પ્રતિકાર કરશે અને શરીરની તંદુરસ્તીને લાગશે અને સાથે સાથે સ્વાદ પણ સરસ આપશે.
ડોક્ટર રાજેશ, ડોક્ટર બિંદુ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ સ્વસ્થ રહો, ખુશ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.